સદ્ગુરૂશ્રી વ્યાપકાનંદ સ્વામીનો જીવન પરિચય. વિશ્વના ખૂણે ખૂણે નવખંડ ધરતીમાં ગુંજતા શ્રી swaminarayan મહામંત્રનો સર્વપ્રથમ જપ કરનાર ઉત્તર ભારતના ઝરણાપરણા ગામના નિવાસી શીતળદાસ વિપ્ર હતા. આ શીતળદાસ એ જ આપણા સમર્થ સંતવર્ય શ્રી વ્યાપકાનંદ સ્વામી. એકલશૃંગી ઋષિના વંશી અને ઈશ્વરના અંશી આ પ્રગટ પિપાસુના આત્મામાં હરિમિલનની તલપ જાગેલી. તેથી જ ઘરબાર છોડી વૈરાગીનો વેશ લઈને અલખની ઝાંખી કરવા તીર્થયાત્રા કરતા કરતા દ્વારકા જતા હતા. ત્યાં હજારો કિલોમીટરની યાત્રાનો થાક ઉતરી જાય એવા સમાચાર મળ્યા. ફરેણીમાં વિરાજતા રામાનંદ સ્વામી સાક્ષાત ઈશ્વર છે. કાનમાં અમૃત રેડાયું, પગમાં જોમ આવી ગયું. જટ દઈને ફરેણી પહોંચ્યા. પણ કારમો આઘાત લાગ્યો. ઉતાવળા પગે આવવા છતાં તે 14 દિવસ મોડા પડેલા. નવયુવક સહજાનંદ સ્વામીના દર્શન કરીને નિરાશ વદને પાછા વળવા વિચારતા શીતળદાસને તેમણે જ આશા બંધાવી રામાનંદ સ્વામીના દર્શન માટે. સુણી બોલ્યા સુંદર શ્યામ, રટો swaminarayan નામ. નામ રટીને શ્રેષ્ઠના દર્શન કરી શીતળદાસ ધન્ય બનેલા. રામાનંદ સ્વામીએ પણ પોતાનું દાસત્વ અને શ્રીહરિનું સર્વોપરીપણું કહેલું તે વૈરાગીએ આવીને સભાને કહ્યું. પછી સાધુ તે શીતળદાસે લીધી દીક્ષા મહાપ્રભુ પાસે. નામ વ્યાપકાનંદ વરિષ્ઠ, થયા પરમ સમાધિનિષ્ઠ. એના પૂર્વના સુકૃતોએ ભાગ્યનો દરવાજો ખખડાવ્યો. ધડાધડ એક પછી એક યોગ સિદ્ધિઓ હાંસલ કરતા ગયા અને પરમ સમર્થ સંત બની ગયા. તેનું મૂળ ઘણી મહેનતે મળેલા પ્રગટ પ્રભુની તેને ભારોભાર ખુમારી હતી. આ વ્યાપકાનંદ સ્વામીએ જ બોટાદના દરબાર શ્રી હમીર ખાચરની ઘોડી જીવતી કરેલી. લખનૌના વેણીરામને મુસલમાન બાદશાહે 1 કરોડ રૂપિયા દંડ કર્યો અને ન ભરી શકે તો મુસલમાન થવા ફરમાન કર્યું. તે આત્મઘાત કરવા તૈયાર થાય છે ત્યાં વ્યાપકાનંદ સ્વામીના દર્શન થયા. તેમણે વેણીરામને શ્રી swaminarayan ભગવાનનો મહિમા સમજાવી આશ્રિત કર્યા. તેમનો દંડ સ્વયં શ્રીજી મહારાજ ભરી ગયા. એ આ સમર્થ સંત વર્ય એ ભૂમા પુરુષના લોકમાં જઈને શ્રીહરિના આ બ્રહ્માંડમાં આગમનના એંધાણ આપેલા. આ ઐશ્વર્ય સિદ્ધ સંતે જેને ઘેર જમવા ગયેલા એવા બ્રાહ્મણના મૃત પુત્રના કાનમાં swaminarayan મહામંત્ર કહીને જીવતો કરેલો. એકવાર તેમના પ્રવાસ દરમિયાન વ્યાપકાનંદ સ્વામીએ થાનગઢ ગામ પાસે આવેલા વાસુકીનાગના એક પ્રાચીન મંદિરમાં આરામ કરવાનું નક્કી કર્યું. આ મંદિરના ગુંબજની અંદર નૃત્ય કરતી સ્ત્રીઓની આકર્ષક પથ્થરની મૂર્તિઓ મૂકવામાં આવી હતી.
જેમ જેમ વ્યાપકાનંદ સ્વામી અંદર ગયા, તેમણે આ પ્રતિમાઓની એક ઝલક જોઈ. તેઓએ તેનું ધ્યાન ખેંચ્યું. તેને લાગ્યું કે મૂર્તિઓ ખરેખર નૃત્ય કરી રહી છે. તે સમજીને કે તે તેમના દેખાવથી સંમોહિત થઈ ગયો હતો, તેણે પ્રાર્થના કરી અને ઝડપથી તેના વિચારો સાફ કર્યા. તેઓ શ્રીજી મહારાજના સાધુઓને સ્ત્રીઓના ચિત્રો અથવા મૂર્તિઓ જોવાની મનાઈ કરતા શાસનની માન્યતા સમજતા હતા. આ ઘટના પરથી વ્યાપકાનંદ સ્વામીને શ્રીજી મહારાજના નાનામાં નાના નિયમનું પાલન કરવાનું મહત્વ સમજાયું. એકવાર વ્યાપકાનંદ સ્વામી બોટાદમાં દહા ખાચરના ઘરે ગયા. જ્યારે વ્યાપકાનંદ સ્વામી પ્રવેશ્યા ત્યારે તેમણે શોકગ્રસ્ત રડવાનો અવાજ સાંભળ્યો. કંઈક ખોટું હતું. કોઈએ સ્વામીને જાણ કરી કે દાહા ખાચરનો ઘોડો મૃત્યુ પામ્યો છે અને તે નુકસાન સહન કરી શકતો નથી. તે રડતો હતો, જાણે તેણે તેનો પુત્ર ગુમાવ્યો હોય. વ્યાપકાનંદ સ્વામીને તેના માટે દુઃખ થયું. તેણે પોતાની હથેળીમાં થોડું પાણી લીધું અને swaminarayan મંત્રનો જાપ કરીને મૃત ઘોડા પર હાંટ્યું. પછી તેણે મચ્છરનો આત્મા લીધો અને તેને મૃત ઘોડામાં સ્થાનાંતરિત કર્યો. તરત જ ઘોડો પાછો જીવંત થયો. હમીર ખાચર ખુશ થઈ ગયો અને કૃતજ્ઞતામાં વ્યાપકાનંદ સ્વામીના ચરણોમાં પડ્યો. બાદમાં વ્યાપકાનંદ સ્વામી ઝિંઝાવદરમાં શ્રીજી મહારાજને મળવા ગયા. જો કે વ્યાપકાનંદ સ્વામીને નમસ્કાર કરવાને બદલે શ્રીજી મહારાજે ખીંબાઈને કટાક્ષમાં કહ્યું કે અમારા ભગવાન પધાર્યા છે, માટે તેમના માટે ભવ્ય થાલ તૈયાર કરો. ખીંબાઈ મૂંઝાઈ ગઈ. તેણીએ પૂછ્યું, મહારાજ, તમારા ભગવાન કોણ હોઈ શકે? વ્યાપકાનંદ સ્વામી આપણા ભગવાન છે. મહારાજને ચીડવતા પ્રગટ કર્યા. મહારાજની વાતથી વ્યથિત થઈને વ્યાપકાનંદ સ્વામીએ વિનંતી કરી, મહારાજ, હું તમારો સેવક છું. મહેરબાની કરીને મને તમારો ભગવાન ન કહો. તમે મૃતકોને સજીવન કરો છો, તેથી જ હું તમને ભગવાન કહું છું. મહારાજે જવાબ આપ્યો. મને દહા ખાચર માટે દિલગીર લાગ્યું, વ્યાપકાનંદ સ્વામીએ સ્પષ્ટ કર્યું, અને તેથી મેં એક શરીરમાંથી એક આત્મા લીધો અને તેને બીજામાં મૂક્યો. મારાથી ભૂલ થઈ હોય તો કૃપા કરીને મને માફ કરો. ત્યારે મહારાજે સમજાવ્યું, અમે આ ધરતી પર મરેલાને સજીવન કરવા આવ્યા નથી. અમે દરેકને આત્મા અને પરમાત્માનું સાચું જ્ઞાન શીખવવા આવ્યા છીએ.
અમે દરેકનું અજ્ઞાન દૂર કરીને અક્ષરધામમાં લઈ જવા માંગીએ છીએ. મહારાજે આગળ કહ્યું, મારી ઈચ્છાથી ઘોડો જીવિત થયો, પણ રાજાનો પુત્ર મરી જાય અને તમે તેને જીવિત ન કરી શકો ત્યારે શું થશે? રાજા તમને મારી નાખશે. તેથી હવેથી શાણપણ આપવાનું વળગી રહો, ચમત્કારો ન કરો. પસ્તાવાથી દૂર થઈને વ્યાપકાનંદ સ્વામીએ મહારાજની ક્ષમા માંગી. થોડી જ વારમાં વ્યાપકાનંદ સ્વામી મહારાજની અનુમતિ લઈને ગઢડા જવા નીકળ્યા. કોટી કોટી વંદન આ સમર્થ સંતના ચરણે. આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.